Gopal Italiaએ સાવરકુંડલાના વંડામાં ભાજપ કોંગ્રેસ પર પ્રહારો કર્યા. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વંડા ખાતે એક વિશાળ જનસભાને સંબોધન કર્યું હતું. આ સભામાં તેમણે ભાજપ અને કોંગ્રેસ બંને પર આકરા પ્રહારો કર્યા હતા. ગોપાલ ઇટાલિયાએ ભાજપ સરકાર પર ધાકધમકી અને પોલીસનો ઉપયોગ કરીને શાસન ચલાવવાનો આરોપ મૂક્યો હતો. તેમણે કહ્યું કે ભાજપના ડરથી માત્ર સામાન્ય જનતા જ નહીં, પરંતુ ધારાસભ્યો પણ દબાઈને પક્ષ પલટો કરવા મજબૂર બન્યા છે. તેમણે પડકાર ફેંક્યો કે જો ભાજપ પાર્ટીમાં તાકાત હોય તો તે તેમને ડરાવીને બતાવે. વિસાવદરની તાજેતરની પેટાચૂંટણીનો ઉલ્લેખ કરતા ઇટાલિયાએ જણાવ્યું કે વિસાવદરનો શોક ભાંગવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ત્યાં આવવું પડ્યું હતું. તેમણે કહ્યું કે આ ચૂંટણીએ સંકેત આપ્યો છે કે ભાજપ હવે વિસાવદરમાં હારી રહી છે. તેમણે કોંગ્રેસ પર પણ પ્રહાર કરતા કહ્યું કે જ્યારે આખું ગુજરાત તેમને જીતાડવા માટે મહેનત કરી રહ્યું હતું, ત્યારે કોંગ્રેસના નેતાઓ ભાજપ પાસેથી પૈસા લઈને તેમને હરાવવાની કોશિશ કરી રહ્યા હતા. ઇટાલિયાએ સરકારની નિષ્ફળતાનો પર પણ આંગળી ચીંધી હતી. તેમણે કહ્યું કે ગામના તલાટીથી માંડીને કોઈપણ અધિકારી લોકોનું કે ભાજપના નેતાઓનું પણ સાંભળવા તૈયાર નથી. તેમણે સવાલ ઉઠાવ્યો કે ગુજરાતમાં દારૂ ગમે તેટલો મળે છે, પરંતુ ખેડૂતોને ખાતર મળતું નથી અને તેમ છતાં ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે કે બધું સલામત છે. તેમણે વિધવા સહાય યોજનામાં મહિલાઓ સાથે થતી મજાકને પણ વખોડી કાઢી. તેમણે દાવો કર્યો કે જ્યારે પણ આપની સભા હોય છે ત્યારે ભાજપના નેતાઓ મીંદડાની જેમ ચૂપચાપ સાંભળે છે. આ સભા દરમિયાન વંડા અને આસપાસના વિસ્તારના મોટી સંખ્યામાં લોકો આપ પાર્ટીમાં જોડાયા હતા.
પધાર્યા હતા, બહોળો પ્રતિસાદ મળ્યો, શું કહેશો?
આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વંડા ગામ ખાતે ગુજરાત જોડો અનુસંધાને આમ આદમી પાર્ટીની એક જાહેર મિટિંગ હતી. આ જાહેર મિટિંગમાં આસપાસના ગામોમાંથી, વંડા ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, ખેતી મજૂરી કરતા લોકો, રત્ન કલાકારો, સામાન્ય પરિવારમાંથી આવતા લોકો ખૂબ વિશાળ સંખ્યામાં આજે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા અને મિટિંગના અંતે આમ આદમી પાર્ટીમાં જોડાયા. જે રીતે ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ભાજપે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની ચરમસીમા વટાવી દીધી છે, એનાથી જનતા ખૂબ નારાજ છે, અસંતુષ્ટ છે, જનતાનું જીવન મુશ્કેલ બન્યું છે. ત્યારે વિસાવદરથી જે રસ્તો નીકળ્યો છે એ રસ્તા ઉપર ચાલવા માટે, પરિવર્તનના રસ્તા ઉપર આગળ વધવા માટે ગુજરાતભરના લોકો થનગની રહ્યા છે અને એવા જ ઉત્સાહ અને ઉર્જા સાથે આજે આ વંડા ગામના આ વંડા ગામની મિટિંગમાં ખૂબ ઉર્જા સાથે લોકો જોડાયા. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, આગેવાનો, અલગ અલગ સમાજના લોકો આજે હરખભેર આમ આદમી પાર્ટીમાં જોડાયા. એમનું પણ હું સ્વાગત કરું છું.
નુકસાન થયું હોય એટલું નાની મોટી સહાય આપે તો ખેડૂતને દવા, ખાતર, બિયારણ ને મજૂરીના પૈસા જો સરકારમાંથી મળી જાય તો ઝીરો ઝીરો થઈ જાય, નહીં નફો નહીં નુકસાન વાળું વર્ષ નીકળી જાય, આવતા વર્ષે પાછી ખેતી કરે. સરકાર બને ને આપણા બધાની પીડા ઓછી થાય એવું કામ અમારા હાથે થાય, અમને ભગવાન એના નિમિત્ત બનાવે એની મહેનત અમારી છે. એટલે હું તમને બધાને એટલી વિનંતી કરું છું કે હવે બધા ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. આ પાર્ટીમાં કાંઈ મળતું નથી, મેણા ખાવા પડે, ગાળું ખાવી પડે. ચાર પૈસાના સરકારી માણસ અમુક હોય, કેટલાક બધા એવાય નથી, અમુક હારાય છે. મારા બેટા ભાજપના ખોળામાં બેહીને ઘુરીક્યું કર્યા કરે છે. મેં ઓલા ટીવી વાળા બેનને ઇન્ટરવ્યુ કીધેલું, મને કે ઓલા કેમ આમ કરે છે? મેં કીધી તો કૂતરો લઈને માલિક ફરવા નીકળ્યો, દોરડું ખેંચેલું હોય ત્યાં સુધી દોરડું મૂકી દે, બે બડા ભેગો બઠો કરી નાખે. એટલે ઘણાના દોરડા ભાજપ વાળા એમ ખેંચેલા છે, એમાં મારા બેટા અમારી સામે ઘુરીક્યા કરે, વાવ વાવ કર્યા કરે. જેથી દોરડું ઢીલું પડ્યું ને એટલે બે બડાના ગ્રાહક છે, ત્રીજો બડો નહીં જોઈએ આમાં, સમજો. લીગલ મૂક્યું છે કે અમારી આ હિંમત છે, અમારી આ આવડત છે, અમારી આ દાનત છે, અમારી આ ધગશ છે. હવે કઈ બાકી હોય તો અમે ઈ વકલે મૂકી દઈ, આણું પાથરે મૂકી દઈ, જનતા જોઈ લે ને જોઈ લે તો કયો કવા હાલે એમ છે કે નહીં. અને એનું બધું સામે છે, ખાટલે જ મૂકેલું છે. સોટા કરતા હતા. એવા સમયે કોંગ્રેસ વાળા ભાજપના ગાડે બેહીને મને હરાવવા માટે શાયોના હોટલમાંથી રૂપિયા વેચતા હતા. જે લોકોએ, જે ભાજપ વાળાએ જનતાના મોઢાનું હાસ્ય સીનવી લીધું હતું ને, એ જનતાના મોઢા પર હાસ્ય છે ને ઓલી બાજુ કાંઈ બેહી ગઈ છે, ઊંધું થઈ ગયું. નકર પેલા ભાજપ વાળા કાયમ આમ કુકડા જેવા થઈને ફરતા હોય ને આમ ગાલ કાઢી ગયા હોય, મજા મજા કરતા હોય, પબ્લિકના ગાલ અંદર વીઆઈ ગયા હોય.